શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુના આચરતા માથાભારે ઈસમની પાસા તળે અટકાયત. અવારનવાર શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુના આચરતા માથાભારે ઈસમ ઉમર ઉર્ફે શકીલ કારાકટિયા વિરુદ્ધ બી ડિવિઝન ગાંધીધામ, કંડલા મરીન તથા ભચાઉ પોલીસ સ્ટેશનમાં લૂંટ, અપહરણ, બળાત્કાર, રાયોટિંગ, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનાઓ દાખલ થયેલ હોય, જે અન્વયે પાસા દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને કલેક્ટર શ્રી કચ્છ તરફથી પાસા દરખાસ્ત મંજૂર રાખી પાસા વોરંટ ઇસ્યુ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ તથા બી ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઈસમને પકડી પાડી બી ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનને સોંપતા બી ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશન દ્વારા મજકૂર ઈસમને પાસા તળે અટકાયત કરી લાજપોર મધ્યસ્થ જેલ, સુરત ખાતે જેલ હવાલે મોકલી આપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.પી. ચૌધરી, અંજાર વિભાગ, અંજાર તથા LCB in charge police inspector N.N. Chudasama તથા police inspector MD. Chaudhary, B division Gandhidham police station તથા એલસીબી સ્ટાફ તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.